કલ્યાણ પૂર્વના ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેમના પાંચ સહયોગી ફાયરીંગ કેસના આરોપી ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડની તીસાઈ કેબલ નેટવર્ક ઓફિસમાં તોડફોડની ઘટના પ્રકાશમાં આવી છે. કોલશેવાડી પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કલ્યાણ પૂર્વના ભાજપના ધારાસભ્ય ગણપત ગાયકવાડ અને તેમના પાંચ સહયોગી ફાયરીંગ કેસમાં તલોજા જેલમાં બંધ છે. શિવસેના શહેર પ્રમુખ મહેશ ગાયકવાડ અને તેમના સાથી રાહુલ પાટીલની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસ આ મામલે તપાસ પણ કરી રહી છે. ગણપત ગાયકવાડનું તીસાઈ કેબલ નેટવર્ક કલ્યાણ પૂર્વ તિસગાંવ નાકા વિસ્તારમાં તેની ઓફિસ ધરાવે છે. આ ઓફિસ તેમના ભાઈ અભિમન્યુ ગાયકવાડ ચલાવે છે. સોમવારે સાંજે કેબલ ઓફિસની સામે બાઇક પાર્ક કર્યું હતું. એક યુવક આ બાઇક સાથે છેડછાડ કરી રહ્યો હતો, જ્યારે વર્કશોપમાં હાજર એક વ્યક્તિએ આ જોયું તો તેણે તેને ત્યાંથી હટાવવાનું કહ્યું હતું. ત્યારબાદ ઓફિસમાં રહેલા વ્યક્તિ અને યુવક વચ્ચે દલીલ શરૂ થઈ હતી. આ ચર્ચા દરમિયાન થયેલી બોલાચાલી બાદ યુવકે તેના 5-6 મિત્રોને બોલાવ્યા હતા અને ધારાસભ્યની કેબલ ઓફિસ સામે 6 યુવકો આવી ગયા હતા. બધાએ મળીને ગણપત ગાયકવાડની કેબલ ઓફિસમાં તોડફોડ કરી હતી. કોલશેવાડી પોલીસે હવે સીસીટીવી દ્વારા આ કેસની તપાસ શરૂ કરી છે, પરંતુ આ ઘટનાથી ખળભળાટ પણ મચી ગયો છે. ગણપત ગાયકવાડની આ એકમાત્ર ઓફિસ તેમના નિવાસસ્થાન અને તેમના જનસંપર્ક કાર્યાલયથી થોડીક જ દૂર આવેલી છે.
कोलशेवाड़ी पुलिस स्टेशन के हद्दी में तिसाई केबल नाम का एक केबल ऑपरेटिंग का ऑफिस है, तिसगांव नाका ये थे। उस ऑफिस के सामने उस पर काम करने वाला कर्मचारी ने उसकी बाइक बाहर खड़ी की थी। उस बाइक के पास 6:45 बजे के आसपास एक इसम उसको चालू करने का प्रयास कर रहा था। तभी अंदर से
किसने विरोध किया?
बाहर आके उसको इंक्वायरी किया, पूछताछ की क्यों बाइक को ये कर रहा था। उसके वजह से उसको गुस्सा आया। उन्होंने उसके दोस्त को फ़ोन करके बुला के वो ऑफिस में जाके ऑफिस के कर्मचारियों को मारपीट किया और तोड़फोड़ किया है। उसके बारे में कोलशेवाड़ी पुलिस स्टेशन में मामला दर्ज है। वो सब व्यक्ति को जल्दी से जल्दी कब्जे में लेके आगे
कौन से केबल ऑपरेटर से नाम क्या बताया? Cable
Tisai cable operator.